અંકલેશ્વર જીઆઈડીસીના જીતાલી ગામ પાસે આવેલા સુદામા એસ્ટેટમાં બંધ ગોડાઉનને તસ્કરોએ નિશાન બનાવી એક પોઈન્ટ અઢાર લાખના સામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. મળતી માહિતી અનુસાર અંકલેશ્વરના જીતાલી ગામની સીમા આવેલા ગાર્ડન સિટીમાં રહેતા લવલેશ શિવશંકર તિવારી વિવિધ કંપનીઓમાં પેઇન્ટિંગ અને ફેબ્રિકેશનના કોન્ટ્રાક્ટ થકી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. જેઓનું અંકલેશ્વર જીઆઈડીસીમાં જીતાલી ગામ પાસે આવેલા સુદામા એસ્ટેટ નામનું ગોડાઉન આવેલું છે, જે ગોડાઉનને ગત તારીખ સત્યાવીસમી મેથી ત્રીસમી મે દરમિયાન તસ્કરોએ નિશાન બનાવી. તસ્કરોએ ગોડાઉનના રૂમમાં તાળા તોડી અંદર પ્રવેશ કરી વીસ લીટરના કલરના સાત બકેટ અને ત્રણ વેલ્ડિંગ મશીન મળી કુલ રૂપિયા એક પોઈન્ટ અઢાર લાખથી વધુના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે તાલુકા પોલીસે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. Reporter Avi Saiyed, Tahelka news, Ankleshwar.